છે ને અહીંયા બધા હોંડિયા બેઠા, તો આવા કંઈક હોંડિયા છે ભાઈ મસ્તીના. અને અહીંયા લાટ બધા બેઠા. જો બહાટી બળ કરે ને, કેમ છે સારું? જો આજ છે ને ભાઈ આપણે બંધણને છે ને ભાઈ થોડું ઘણું ઊભું કર્યું હતું પાણીમાં, તો આમાં છે ને ભાઈ મચ્છી થોડી ઘણી આવવાની છે, એ તમને દેખાડવાની છે ને ભાઈ. આજ છે ને આ બધું ઘણું બધું પડી ગયેલું હતું આપણે, તો રિપેરિંગ કામ ચાલુ છે. અને આમાં થોડા થોડા છે ને ખીલ્યા ખેંચાઈ ગયેલા છે, તો ખીલ્યા નાખવાના છે, એટલે બધું કામ થોડું થોડું શરૂ છે. ખીલ્યા બિલ્યા નખાઈ દે ને એટલે આપણું જાળ આપણું બધું રેડી થઈ જાય. એવી રીતનું કંઈક કામ ચાલુ છે. અને ભાઈ આવી રીતનું થઈ ગયું તો આપણે માઇન્ડ કરીને ઊભું કરીને ભાઈ તો પાછો મોજો થાય ને પડી જાય, એટલે આવી રીતની કન્ડિશન થઈ જાય. જો બહાટી બળ કરે ને, કેમ છે સારું? જો આવી રીતે ભાઈ બળ કરવાનું હોય અને ખૂંટા નાખીને તો ભાઈ પાછો મોજો થાય ને તો પાછો પડી જાય. બોલો મારું બેટું કાંઈ ખબર ન પડતી, કેમ કે તોફાન ભાઈ એવું આવે ને તે કાંઈ હેડે જ ઉતરી ને, કેમ કે ગમે એમ બળ કરીને તો કાંઈકનું કંઈક છેલ્લું જ હોય. એક ભાઈ અહીંયા જાળ છે, આપણે દેખાય તો નહીં બહુ, પણ આપણે છતાંય ઝૂમ કરીએ તો અહીંયા કંઈક દેખાતી છે તમને થોડી ઘણી. જો આ છે ને ભાઈ એના ઝાડ છે, ના ભાઈ કામ કરે અને ભાઈ જોવા આવેલા છે, પણ એ ઝાડ છે ને ભાઈ થોડી ઘણી સારી રીતે, પણ આપણે અહીંયા છે ને ભાઈ અહીંયા છે ને ભાઈ આ ડાયરેક્ટ મોજો આવે એટલે આવી રીતની કન્ડિશન થઈ જાય. ચાલો કાંઈ વાંધો નહીં, હવે તમને બતાવવાની તૈયારી કરી નાખી કે માછલા છે ને આગળ નીકળવાના છે, ઝાડ ખાલી થાય તો ના જઈ વૈયા જઈ અને કામ પછી ભાઈ બધું કરવાનું છે તો કરીએ પછી કામ, પહેલાં જઈએ ઝાડે. તો અહીંયા છે ને ભાઈ હોંડિયા નીકળી જાય, બોલો એટલા બધા તો આવા ખોંડિયા છે. અને અહીંયા પાણી જાય ને તો બધા દેખાય છે. તો આગળ છે ને આ બધા પકડી લેવાના છે ફેમિલી. તો આવી રીતના થોડે હાથમાં આવતા નથી, તો આને નાખવા જવા પડશે ડોલમાં હવે. તો જો ભાઈ બડી મછલી આવી, બડી એ જોજી. તો ભાઈ જો હોંડિયા છે અને આની અંદર હોંડિયા નાખેલા છે, પછી તમને બતાવવાના છે. હા નેક્સ્ટ લેવલ ભાઈ લેરિયું. હા લે હા
હા, બીજા ઓલી છે.
માના આવી તો ભાઈ એટલો પકડીને લેવા છે અને એને નાખવાનું ચાલુ નાખી દે.
આ મીઠા પાણી થોડું હોય.
એ પ્યોર દરિયાનું છે, હવે દરિયાનું થઈ ગયું.
એમાં ક્યાંક કચલી હતી હો.
અરે આગળ ઠલવશે એમાં નીકળશે એમ માછલા,
ઓલું બુકલાયા.
એટલે નાખી દીધા.
નાખી દે, એમાં નાખી દે. પાણી વિના નીકળી ગયેલો.
તો ભાઈ મચ્છી જોવો આવી રીતની છે.
ઓલું હે
<laughs> ઓક્ટોપસ આવી ગયું, ફર્સ્ટ નંબર. તો ભાઈ હીકું પકડી લીધું, ખોટી ગયો તે બાહાટી કાઢી મૂક્યું. આવી ગયો શેળવો ભાઈ હાથમાં, ફર્સ્ટ નંબર શેળવો. જીભડી છે, બીવરાઈ દે, જીભડી છે.
કલર દીધો હો.
તો ભાઈ થોડા ખોંડિયા વીણી લઈએ. અને આ ભાઈ કહે છે કિલ્લાનો હોંડિયો, હોંડિયો કે શું કે ખેળવો?
હા. હા
લાય શેળવો પકડ્યો છે ભાઈ જોરદાર. આ છે ને, હા ભાઈ બે કિલોનો તો પાકો.
હા.
કાલ આવવાના છે હોંડિયા. જો અહીંયા છે ને બધે પકડવાનું કામકાજ ચાલુ છે અને આમાં આપણે નાખી દઈએ પાછા. હાથ નખાય એવું છે જ નહીં ડોલમાં, કેમ કે અઘરું વસ્તુ છે અંદર.
લાગ્યો નહીં હારો ફોન.
આટલું નાખેલું છે આપણે મસ્તીનું, તો આગળ કાઢવાનું છે.
જોલી ને કાઢે એટલે બધા
આમાંથી દેખાય નહીં બરોબર, એટલે બહાર કાઢવાનું છે આપણે. કડાવે નહીં દેખા જો, એ કડતા વાર ન લાગે ને, નહીં એ વાઈમ કહેવામાં આવે.
ઈ જ જો. ઈસળ નો કહેવાય આને. મોઢું પકડી લે ને હું તમે પણ. હા, મારે ને
હવે એને બહાર જવા દઈએ એક વાર, આગળ ઉડીને કરડી દે, સફાઈ થઈ જાય ને પછી આગળ ખબર પડી જાય કેટલું છે એ બધું. ભાઈ આજ છે ને ભાઈ પાણી ખાલી થઈ જાય ને આપણે એક યરું પડી ગયા. જુઓ અહીંયા આવી રીતનું યરું ફેમિલી આવી ગયો. અને ભાઈ છે ને દીનો પ્રકાશ આવતો હોય તો હું છે ને ભાઈ તમને એક વરેડી બતાવું. ભાઈ વરેડી છે ને જોરદાર આવેલી છે ને, એ તમને બતાવવા ઘડીએ પાણીની અંદર છે. ભાઈ આ હીકું જોવા મળી ગયું, બોલો અહીંયા પાણીમાં બેસી ગયું. તો હવે આને પકડીને આપી દઈએ કોઈ. તો હાથે ભાઈ સોટી ગયું કે વાત જવા ગયો, બહુ તાકાતથી યાર એટલું બધું સોટી ગયું બોલો. તો ભાઈ તો આ કાંઠે ચડી ગઈ, જબરદસ્ત વરેડી છે ભાઈ, કાંઈ ઘટે નહીં. પણ કાંટો ભાઈ અઘરો હવે અને યેરું ભાઈ અંદર પોગી ગયો આપણે ઝાડની અંદર. હવે પાણી ખાલી થઈ જાય ને થોડુંક મોડું થઈ ગયું ફેમિલી. તો હું તમને બધું ડિટેલ બધી મચ્છી બતાવવાની છે આપણે. હવે આને ખીજ વળીને કેવું કરે બોલો, આમ આમ કરીને આખું ઓલું થાય, જો ઊંચું થાય. તો ફેમિલી અહીંયા નાનું હીકું આવી ગયું, આ અડધું હલવાઈ રહ્યું ભાઈ. છે ને અહીંયા બધા હોંડિયા બેઠા, જો આવા કંઈક હોંડિયા છે ભાઈ મસ્તીના. અને અહીંયા લાટ બધા બેઠા. આવી રીતે વીણવાનું છે ને ભાઈ, બંધણ આપણી કોરી થઈ ગઈ છે, તો હવે બધું વીણી લઈએ. તો ભાઈ લાટ બધા હોંડિયા પકડી લીધા હાથની અંદર, જો આવી રીતના કંઈક આવે. તો અહીંયા ભાઈ હીકું છે, આ પકડી લઈ સોટી દે ભાઈ, ઓક્ટોપસ કહેવામાં આવે. તો ભાઈ કૂતરા પાસે ટ્રાય કરવા જઈ, શું કરે, આખો આખો ભાગે છે ભાઈ. તો થોડો થોડો સપોર્ટ કરો. અમારા મગન કહે છે તો કે થોડો થોડો હા એમ સપોર્ટ કરો એમ કહે છે, તો થોડો થોડો સપોર્ટ કરો ને એટલે અમારા છે ને સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય. તો અહીંયા વિડીયો પૂરો કરી ને નવા વિડીયોમાં છે ને ફેમિલી કે મચ્છી તમે જોવો ને તો તમે થાકશો નહીં ને મજા જ આવ્યા કરશે એવા વિડીયો, એમ કે આપણું ઝાડ ચાલુ થવાનું છે ફેમિલી. તો હા થોડીક વાર લાગશે પણ આવશે મજા. તો અહીંયા વિડીયો પૂરો.